શા માટે કોઈના અંતિમ સંસ્કાર કર્યા પછી પાછું ફરીને ન જોવું જોઈએ? શું છે આની પાછળની પરંપરા? આજે મારે તમને આ વિડીયોમાં તેની પાછળના રહસ્યો વિશે વાત કરવી છે. આપણા સનાતન ધર્મમાં સોળ સંસ્કારોનું વર્ણન કરવામાં આવ્યું છે. આમાંનો એક છે મૃત્યુ સંસ્કાર. તેને અંતિમ સંસ્કાર, અંતિમ દાહ અથવા અંત્યેષ્ટિ પણ કહેવાય છે. એટલે કે આના પછી બધી વિધિઓ સમાપ્ત થાય છે અને આત્મા પરમાત્મામાં વિલીન થાય છે. જ્યારે પણ કોઈના અંતિમ સંસ્કાર થાય છે ત્યારે મોટા ભાગના લોકો સફેદ વસ્ત્રો જ પહેરે છે. કેમ એવું? શું તેની પાછળ કોઈ ધાર્મિક માન્યતા કે કોઈ વૈજ્ઞાનિક કારણ છે? તો ચાલો જોઈએ આના વિશે. કોઈના અંતિમ સંસ્કારમાં સફેદ વસ્ત્રો પહેરવા પાછળ એક ખાસ કારણ રહેલું હોય છે. વાસ્તવમાં સફેદ રંગને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. તે શાંતિ અને સ્વચ્છતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ રંગ નકારાત્મક ઉર્જાને તેનાથી દૂર રાખે છે અને સકારાત્મક ઉર્જાને મજબૂત બનાવે છે. જ્યારે લોકો કોઈના પણ અંતિમ સંસ્કાર માટે સ્મશાન જાય છે ત્યારે તેઓ ત્યાં સફેદ વસ્ત્રો પહેરે છે, જેથી ત્યાં હાજર નકારાત્મક શક્તિઓ તેનાથી દૂર થઈ જાય. અંતિમ સંસ્કાર પછી પાછું વળીને નહીં જોવાનું કારણ. આપણા ગરુડ પુરાણમાં અંતિમ સંસ્કાર અને મૃત્યુ પછીના આત્માના પરલોક વિશે વિગતવાર વર્ણન કરેલ છે. આ પુરાણ અનુસાર વ્યક્તિના અંતિમ સંસ્કારમાંથી પાછા ફરતી વખતે ભૂલથી પણ પાછળ ન જોવું જોઈએ, કેમ કે આમ કરવાથી મૃત વ્યક્તિની આત્મા જોનારના સ્નેહમાં પડે છે. તેને લાગે છે કે માત્ર પાછળ ફરનાર વ્યક્તિ જ તેના જવાથી દુખી છે. આવી સ્થિતિમાં તે આત્માને શાંતિ મળતી નથી અને આ શક્તિને લીધે તે આત્મા ઘરે આવવા ઈચ્છે છે. સ્મશાનમાંથી આવ્યા પછી પહેલા શું કામ કરવું જોઈએ? ધાર્મિક વિજ્ઞાનના મતે વ્યક્તિ મૃત્યુની વિધિમાંથી પાછા ફર્યા પછી તરત જ પ્રથમ સ્નાન કરવું જોઈએ. આ સાથે પહેરેલા કપડાં પણ ધોવા જોઈએ. આ પછી આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આ બધું કરવાનું કારણ એ છે કે સ્મશાનમાં અનેક પ્રકારની નકારાત્મક શક્તિઓ રહે છે. તેઓ તમારા કપડાં દ્વારા ઘરમાં પ્રવેશી શકે છે. એટલા માટે સ્નાન કરીને અને ગંગાજળ છાંટવાથી તેમાંથી મુક્તિ મળે છે. શું આમ કરવાથી આત્મા પ્રસન્ન થાય છે? ગરુડ પુરાણ શાસ્ત્ર અનુસાર જે ઘરમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય ત્યાં વ્યક્તિની આત્માની શાંતિ માટે બાર દિવસ સુધી સતત દીવો પ્રગટાવવો જોઈએ. આ સાથે પિતૃપક્ષમાં પિંડદાન પણ કરવું જોઈએ.
આમ કરવાથી આત્મા પ્રસન્ન થાય છે અને શાંતિ મળે છે, જે બાદ તે પોતાની આગળની યાત્રા માટે વૈકુંઠધામ જવા રવાના થાય છે અને આત્માને મોક્ષ મળે છે. આ કારણોસર ક્યારે કોઈના અંતિમ સંસ્કાર કર્યા પછી પાછું ફરીને ન જોવું જોઈએ. મિત્રો, તમારું આ વિશે શું કહેવું છે એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો.